હેલો વિદ્યાર્થી મિત્રો, રાજેશ પટેલ સ્વાગત કરું છું MS VISION એકેડેમીના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ માં ગણિતમાં ચેપ્ટર નંબર એક સંખ્યા પરિચય. સંખ્યા પરિચયનું સ્વાધ્યાય નંબર બે એક પોઈન્ટ બે આજે આપણે જોઈશું. તો જોઈએ દાખલા નંબર એક. દાખલા નંબર એકમાં શું કીધું છે મિત્રો, કે શાળામાં ચાર દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર ઉપર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ એટલે કે કુલ ચાર દિવસ દિવસે વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે એક હજાર ચોરાણું, અઢારસો બાર, બે હજાર પચાસ અને બે હજાર સાતસો ને એકાવન છે. તમામ ચાર દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ સંખ્યા શોધો. અહીંયા આપણે મિત્રો દાખલા નંબર એકમાં એવું કહ્યું છે કે શાળામાં ચાર દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને એમાં ચારે દિવસમાં અલગ અલગ ટિકિટો વેચાઈ છે. તો ચાર દિવસની મળીને કુલ ટિકિટો કેટલી? તો હવે તેના માટે શું કરીશું? ચારે દિવસમાં વેચાયેલી ટિકિટોની સંખ્યાઓનો સરવાળો કરીશું તો આપણને આપણો જવાબ મળી જશે. તો પ્રથમ શું લખીશું? પ્રથમ દિવસે કેટલી વેચાણી હતી? તો એક હજાર ને ચોરાણું, જે પ્રથમ દિવસની ટિકિટ વેચાણી હતી. પ્રથમ દિવસની પ્રથમ દિવસે. બીજા દિવસે કેટલી હતી? એક હજાર આઠસો ને બાર. એક હજાર આઠસો ને કેટલી હતી? બાર. એ કઈ હતી? બીજા દિવસની, બીજા દિવસે. ત્રીજા દિવસે હતી બે હજાર ને પચાસ. બે હજાર ને પચાસ કયા દિવસે હતી? ત્રીજા દિવસે. ચોથા દિવસે કેટલી હતી? બે હજાર સાતસો ને એકાવન. બે હજાર સાતસો ને એકાવન કયા દિવસે? ચોથા દિવસે. તો આ થઈ ચારે દિવસોની ટિકિટોની સંખ્યા. તો હવે શું કરીશું? હવે ચારે દિવસોની ટિકિટોની સંખ્યાનો કરીશું સરવાળો. તો સરવાળો કઈ રીતે કરીશું? હવે સરવાળો કરીશું પેલા એકમની એકમના સ્થાનમાં જોઈએ તો ચાર ને બે છ, છ ને જીરો એટલે છ અને છ વત્તા એક એટલે એકમના સ્થાને કેટલા આયા? સાત. હવે દશકના સ્થાનમાં જોઈશું. નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસ, તો વીસ ને પડી શૂન્ય, વધી આવી બે સોના સ્થાને. તો બે ને જીરો એટલે જીરો, બે ને જીરો, બે વત્તા જીરો એટલે બે ને બે ને આઠ દસ, દસ ને સાત સત્તર, સત્તર નો સાત, વધી આવી એક.
એક ને એક બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત. કેટલો જવાબ આવ્યો? સાત હજાર સાતસો ને સાત જવાબ આવ્યો. તો આ શું થયું? કુલ ટિકિટોની સંખ્યા. તો શું લખીશું? તો તમામ ચાર દિવસમાં, તમામ ચાર દિવસમાં કુલ ટિકિટ વેચવામાં આવી હશે. કેટલી વેચવામાં આવી છે? સાત હજાર સાતસો ને સાત. આ તમામ ચાર દિવસમાં કુલ ટિકિટ વેચવામાં આવી હશે. તો પહેલા જ પ્રશ્નનો જવાબ મળી ગયો આપણને. હા, તો હવે જોઈશું દાખલા નંબર બે. દાખલા નંબર બે માં શું છે કે શેખરે એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે, તો તેને ટેસ્ટ મેચમાં અત્યાર સુધીમાં છ હજાર નવસો ને એસી રન બનાવ્યા છે. તો તે કુલ દસ હજાર રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તો તેને કેટલા રનની જરૂર છે? તો એને અત્યાર સુધીમાં કેટલા રન બનાવ્યા છે? છ હજાર નવસો ને એસી. અને એને કુલ કેટલા રન કરવાની ઈચ્છા છે? દસ હજાર. તો હવે એને કેટલા રન કરવાના બાકી રહ્યા? તો ત્યાં માટે મિત્રો આપણે કરીશું અહીંયા બાદ કુલ રન કેટલા છે? કુલ રન દસ હજાર. તો દસ હજારમાંથી શું બાદ કરીશું? અત્યાર સુધીના રન કેટલા છે? છ હજાર નવસો એસી. શું લખીશું? અત્યાર સુધીના રન કેટલા છે? છ હજાર નવસો ને એસી. આ રનને આપણે શું કરીશું? બાદ કરીશું, એટલે આપણને જવાબ મળી જશે ને. તો કઈ રીતે બાદ થશે? અહીંયા જુઓ છો, જીરોમાંથી જીરો જાય એટલે જીરો, જીરોમાંથી આઠ જાય ના, તો શું લઈશું? વધી. બાજુના સ્થાને પણ જીરો છે, એના બાજુના સ્થાને પણ જીરો છે, તો આપણે એક ઉપરથી વધી લઈશું. તો અહીંયા કેટલા બચશે? નવ. બાજુના સ્થાને નવ અને લાસ્ટ સ્થાન આવ્યું એટલે ત્યાં બચશે દસ. તો દસમાંથી આઠ જાય એટલે બે. હવે નવમાંથી નવ જાય એટલે તો કે જીરો. હવે નવમાંથી છ જાય એટલે ત્રણ. તો કેટલા? ત્રણ હજાર ને વીસ રન એના બાકી રહ્યા. કેટલા રહ્યા? ત્રીસ હજાર રન. તો તેને ત્રણ હજાર ને વીસ રનની જરૂર છે. કેટલા રનની જરૂર છે? ત્રણ હજાર ને વીસ રન. અહીંયા શું કર્યું કે બાદ કર્યા, કુલ રનમાંથી અત્યાર સુધીના રન બાદ કરતા જે જવાબ આવ્યો એટલા રનની શેખરને જરૂર છે. હવે જોઈશું દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણમાં આપણને શું કહ્યું છે? ચૂંટણીમાં સફળ ઉમેદવારે પાંચ લાખ સિત્તોતેર હજાર પાંચસો મત અને તેમના નજીકના પ્રતિસ્પર્ધીએ ત્રણ લાખ અડતાળીસ હજાર સાતસો મત મેળવ્યા હતા. તો સફળ ઉમેદવારે કેટલા મતોની સરસાઈથી ચૂંટણી જીતી? હવે વિદ્યાર્થી મિત્રો, હમણાં જ આપણે સરપંચની ચૂંટણી નજીકમાં જ ગઈ છે, તો તેમાં તમે સાંભળ્યું છે કે આપણા ગામના સરપંચ પાંચસો મતોથી જીત્યા, સાતસો મતોથી જીત્યા, તો એ સરસાઈ કહેવાય. એમના એમના પાછળના પ્રતિસ્પર્ધી જે સર ઉમેદવાર હોય ને એમના અને એમના બંનેના વોટો વચ્ચેનો તફાવત હોય કે કેટલો તફાવત રહ્યો વોટોનો, એને કહેવાય મતોની સરસાઈ બે સ્પર્ધીઓની. તો આમાં શું કીધું છે કે જે જીતી ગયા એમને સફળ હતા એમના પાંચ લાખ સિત્તોતેર હજાર પાંચસો મત છે અને જે તેમના પછીના જે હાર્યા એમના ત્રણ લાખ અડતાળીસ હજાર સાતસો મત મેળવ્યા છે. તો હમણાં આપણે પહેલા શું કર્યું? સરસાઈ મેળવવા માટે આ બંનેનો તફાવત લઈશું, આ બંનેનો આપણે તફાવત મેળવીશું. તો શું લખીશું? પહેલા આપણે પાંચ લાખ સિત્યોતેર હજાર પાંચસો, આ મત કોના છે? સફળ ઉમેદવારના. સફળ ઉમેદવાર એટલે કે આપણા ગામના સરપંચના. જ્યારે ત્રણ લાખ અડતાળીસ હજાર સાતસો, ત્રણ લાખ અડતાળીસ હજાર સાતસો આ મત કોના છે? તો કે પ્રતિસ્પર્ધી નજીકના, એટલે કે તેમના નજીકના પ્રતિસ્પર્ધી. નજીકના કેમ લીધું? કે સરપંચમાં તો ત્રણ ચાર ઉમેદવાર હોય, એમાં આમ ચોથા નંબરના ઉમેદવારને તો પચાસ વોટે ના હોય. નજીકના એટલે કે જે ટોપ લેવલમાં જે આપણા સફળ ઉમેદવાર હોય એમના પાછળ ને પાછળ આવતા હોય ને ગણતરીમાં, એ ઉમેદવારના વોટ કહેવાય. એટલે એમના વોટ હતા ત્રણ લાખ અડતાળીસ હજાર સાતસો. તો આ બંનેનો આપણે લઈશું તફાવત. તો જીરોમાંથી જીરો જાય એટલે જીરો, જીરોમાંથી જીરો જાય એટલે જીરો, પાંચમાંથી સાત જાય ના, તો અહીંયા શું લઈશું? દસ કો. તો અહીંયા કેટલા બચશે? છ. તો અહીંયા દસ લઈશું, દસ ને પાંચ કેટલા થશે? પંદર. તો ઉપર પંદર લખી દઈશું. તો પંદરમાંથી સાત જાય એટલે કેટલા બચે અહીંયા? આઠ થશે કે નહીં? હવે છ માંથી આઠ જશે ના, તો અહીંયા દસ કો લઈશું, તો અહીંયા થઈ જશે છ અને અહીંયા દસ લઈ થશે એટલે અહીંયા થશે સોળ. તો સોળમાંથી આઠ જાય એટલે આઠ. હવે છ માંથી ચાર જાય એટલે બે, પાંચમાંથી ત્રણ જાય એટલે બે. તો કેટલા મતોની સરસાઈ થઈ? બે લાખ અઠ્યાવીસ હજાર ને આઠસો. તો કેટલા મતોની સરસાઈથી જીત્યા હશે? બે લાખ અઠ્યાવીસ હજાર આઠસો મતોની સરસાઈથી ચૂંટણી જીતી હશે. શું થયું છે? બે લાખ અડતાળીસ હજાર આઠસો બે લાખ અઠ્યાવીસ હજાર આઠસો મતોની સરસાઈથી ચૂંટણી જીતી હશે. તો હવે જોઈએ દાખલા નંબર ચાર. તો દાખલા નંબર ચારમાં શું કીધું છે કે કીર્તિ બુક સ્ટોલે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં કેટલા? ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. તો અઠવાડિયાના મળીને કુલ કેટલું વેચાણ થયું? મળીને વેચાણ કેટલું થયું? બે અઠવાડિયા મળીને, એટલે પ્રથમ અઠવાડિયાના આટલા અને બીજા અઠવાડિયાના આટલા. તો કુલ વેચાણ માટે પહેલા કરીશું બેનો સરવાળો. પછી શું કીધું છે કે કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું? તો કે પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર છે અને બીજા સપ્તાહમાં ચાર લાખ છે. તો બીજા સપ્તાહમાં વેચાણ તો વધારે થયું છે ને, તો કેટલું વધારે થયું? તો ચાર બીજા સપ્તાહને પ્રથમ સપ્તાહ બીજા સપ્તાહમાંથી પ્રથમ સપ્તાહનું વેચાણ બાદ કરી દઈએ, એટલું વધારે થયું હશે. તો પહેલા આપણે શું શોધીશું કે બે અઠવાડિયામાં મળીને કેટલું વેચાણ થયું. તો અહીંયા લખીશું પ્રથમ સપ્તાહના રૂપિયા, તો બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું. શું લખીશું? પ્રથમ સપ્તાહના પ્રથમ સપ્તાહનું વેચાણ. હવે બીજા સપ્તાહમાં કેટલું વેચાણ છે? ચાર લાખ સાતસો ને અડસઠ, ચાર લાખ સાતસો ને અડસઠ થશે ને બીજા સપ્તાહનું વેચાણ. હવે શું લખીશું અહીંયા? બંનેનો કરશું સરવાળો. તો સરવાળો કરશું તો શું મળશે આપણને? બે અઠવાડિયાના કુલ વેચાણ. તો જોઈએ, આઠ ને એક નવ, નવ ને છ તો કે પંદર નો પાંચ વધી આવી એક, સાત, આઠ ને એક નવ, નવ ને સાત તો કે સો, સો નો છગડો વધી આવી એક, પાંચ ને એક છ, છ ને જીરો છ, આઠ ને જીરો છ, આઠ ને જીરો આઠ, એક ને પાંચ છ, તો ભાઈ આઠ વત્તા જીરો એટલે આઠ, બે વત્તા ચાર એટલે છ, તો છ લાખ છ્યાસી હજાર છસો ને ઓગણસાઠનું કુલ વેચાણ થયું. કેટલું વેચાણ થયું? કુલ વેચાણ થયું હશે. હવે શું કીધું બીજા નંબરમાં? કયા સપ્તાહમાં વેચાણ વધારે થયું છે? તો જો મિત્રો, પ્રથમ સપ્તાહના વેચાણ અને બીજા સપ્તાહનું વેચાણ, તો કયા સપ્તાહનું વેચાણ વધારે છે? તો કે બીજા સપ્તાહનું. તો નીચે લખીશું, અહીં જૂન મહિનાના બીજા સપ્તાહનું વેચાણ વધારે થયું છે. કયા મહિનાનું? જૂન મહિનાનું. કેમ કે જૂન મહિનો આપણે આપેલો હોય ને, એટલે જૂન મહિનાના બીજા સપ્તાહનું. હવે શું લખીશું? શોધીશું કે કેટલું વધારે થયું. તો તેના માટે શું કરીશું? બીજા સપ્તાહમાંથી પ્રથમ સપ્તાહ બાદ કરી દઈએ. તો બીજા સપ્તાહમાં કેટલું હતું? તો કે અહીંયા લખીશું ચાર લાખ સાતસો ને અડસઠ માઇનસ બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું થશે ને આટલું. આ બેને શું કરીશું? બાદ બાકી. આઠમાંથી એક જાય એટલે સાત, છમાંથી નવ જાય ના, તો દસકો લઈશું. અહીંયા કેટલા બચશે? છ. અહીંયા કેટલા થશે? સોળ. સોળમાંથી નવ જાય એટલે અહીંયા પણ સાત. છમાંથી આઠ જાય ના, દસકો લેવા અહીંયા, અહીંયા નથી, અહીંયા નથી, તો અહીંયા, તો અહીંયા લઈશું. અહીંયા કેટલા બચશે? ત્રણ. તો અહીંયા નવ, અહીંયા નવ, દસકો છ ઉપર આવશે, તો છના કેટલા થશે અહીંયા? સોળ. તો સોળમાંથી આઠ જાય એટલે આઠ. હવે નવમાંથી પાંચ જાય એટલે ચાર, નવમાંથી આઠ જાય એટલે એક, ત્રણમાંથી બે જાય એટલે એક. તો કેટલું આવ્યું? એક લાખ ચૌદ હજાર આઠસો ને સિત્યોતેર. તો આટલું વેચાણ વધારે હશે. એક લાખ ચૌદ હજાર આઠસો સિત્યોતેર જેટલું વેચાણ વધુ હશે. ખબર પડી મિત્રો? દાખલા નંબર ચારમાં આપણને બંને રીતે આપણે જવાબ મેળવી લીધો.
બીજા સપ્તાહનું વેચાણ વધારે હશે. કુલ વેચાણ આટલું થયું અને બીજા સપ્તાહનું વેચાણ વધારે કેટલું છે? તો એ આટલું વધારે હશે, એક લાખ ચૌદ હજાર આઠસો ને સિત્યોતેર જેટલું વધારે હશે. જોઈશું દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચમાં શું કીધું છે? છ, બે, સાત, ચાર અને ત્રણનો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને બનતી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. તો પહેલા તો આપણે શું લખીશું? જે આપણને આ પાંચ અંક આપ્યા છે તેની સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા શું આવે તે જોઈશું. તો અહીંયા લખીશું છ, બે, સાત, ચાર અને ત્રણના ત્રણથી બનતી સૌથી મોટી સંખ્યા. તો મિત્રો, મોટી સંખ્યામાં શું લખીશું આપણે? મોટી સંખ્યા બનાવવાની હોય તો આપણે આ જે આંકડા આપ્યા ને એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. કયા ક્રમમાં? ઉતરતા ક્રમમાં. એટલે કે પહેલો આંકડો લઈએ ને સૌથી મોટો લેવાનો કયો છે? તો કે સાત, પછી છ, પછી ચાર, પછી ત્રણ, પછી બે. તો શું થયું? અહીંયાથી ઉતરતા ક્રમમાં લીધી એટલે શું થઈ ગયું? સૌથી મોટી સંખ્યા બની. એવી જ રીતે સૌથી નાની સંખ્યા બનાવી હોય ને તો આગળથી ચડતા ક્રમમાં લઈશું. પાછળ જોઈએ તો ચડતા ક્રમમાં, આગળથી જોઈશું ઉતરતા ક્રમમાં મળી. એ રીતના હવે જોઈશું સૌથી સૌથી નાની સંખ્યા કઈ આવશે? તો આને ઉલટાઈ દઈશું. આ જેમ આગળથી ઉતરતા ક્રમમાં લીધું એમ આગળથી ચડતા ક્રમમાં જઈએ તો પેલા બે, પછી ત્રણ, પછી ચાર, પછી છ અને પછી સાત. તો આ છોતેર હજાર ચારસો બત્રીસ સૌથી મોટી સંખ્યા બની આ નંબરની અને ત્રેવીસ હજાર ચારસો ને સડસઠ એ સૌથી નાની સંખ્યા. તો બંને સંખ્યા વચ્ચેનું શું હતું? તો બંને સંખ્યા વચ્ચેનો હવે તફાવત મેળવીશું. તો લખીશું પહેલા મોટી સંખ્યા છોતેર હજાર ચારસો બત્રીસ માઇનસ ત્રેવીસ હજાર ચારસો ને સડસઠ. શું મળશે આનો તફાવત? તો હવે જોઈએ કે બેમાંથી સાત જશે તો ના, તો અહીંયા લઈશું દસકો. તો અહીંયા બે બચ્યા, તો અહીંયા કેટલા થયા? દસ ને બે બાર. તો બારમાંથી સાત જાય એટલે કેટલા બચે? તો કે પાંચ. હવે બેમાંથી છ જશે? ના, તો એ દસકો લઈશું. અહીંયા કેટલા બચ્યા? ત્રણ. તો અહીંયા કેટલા થશે? બાર. બારમાંથી છ જાય તો છ.
ચારમાં ત્રણ જશે તો કે ના, તો અહીંયા લઈશું દસકો, અહીંયા પાંચ અને અહીંયા દસ ને ત્રણ તેર થઈ જશે. તો તેરમાંથી ચાર જાય એટલે તો કે નવ, પાંચમાંથી ત્રણ જાય એટલે કે બે, સાતમાંથી બે જાય એટલે કે પાંચ. તો કેટલો જવાબ આવ્યો? બાવન હજાર નવસો ને પાસઠ. તફાવત કેટલો આવ્યો બંનેનો? બાવન હજાર નવસો ને પાસઠ. તો એ લખીશું નીચે કે છ બે ચાર સાત ત્રણનો ઉપયોગ કરીને બાવન હજાર નવસો ને પાસઠ તફાવત મળે છે. હવે અહીં સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા વચ્ચેનો તફાવત બાવન હજાર નવસો ને પાસઠ મળે છે. તો હવે મિત્રો સમજીશું દાખલા નંબર છ. તો દાખલા નંબર છ માં શું કહ્યું છે? એક મશીન એક દિવસમાં સરેરાશ અઠ્યાવીસો પચીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો જાન્યુઆરી બે હજાર છ માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો મિત્રો પહેલા આપણે સમજીશું જાન્યુઆરી મહિનો, કે જાન્યુઆરી મહિનામાં કુલ કેટલા દિવસો આવે છે. ગમે તે સાલ લઈ લો, બે હજાર પાંચ લો, છ લો, સાત લો, કોઈ બી સાલ લો, જાન્યુઆરીમાં હંમેશા એકત્રીસ દિવસો હોય છે. તો આપણને અહીંયા શું કહ્યું છે? સરેરાશ એક દિવસમાં કેટલા સ્ક્રૂ છે? અઠ્યાવીસો ને પચીસ. તો જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસો થયા? એકત્રીસ. તો એકત્રીસ દિવસોમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું છે? તો શું કરીશું? એનો ગુણાકાર. શું કરીશું? તો હવે આપણે લખીશું અહીંયા કે જાન્યુઆરી મહિનામાં કુલ એકત્રીસ દિવસો હોય છે. તો આપણને શું કહ્યું છે? એક મશીનમાં એક દિવસમાં સરેરાશ કેટલા? અઠ્યાવીસો ને પચીસ સ્ક્રૂનું ઉત્પાદન થાય છે. તો અહીંયા ત્રિરાશિ મૂકીશું. એક દિવસમાં અઠ્યાવીસો ને પચીસ સ્ક્રૂ, એક દિવસમાં અઠ્યાવીસો ને પચીસ સ્ક્રૂ બને છે. તો કેટલા? જાન્યુઆરી મહિનાના એકત્રીસ દિવસમાં. તો એકત્રીસ દિવસમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થશે? તો ત્રિરાશિ મૂકી દીધી. તો હવે શું કર્યું છે? એકત્રીસ ગુણ્યા અઠ્યાવીસો ને પચીસ. હવે લખીશું એકત્રીસ ગુણ્યા અઠ્યાવીસો પચીસ ભાગ્યા કેટલા દિવસ? એક. અહીંયા શું મૂક્યું આપે? ત્રિરાશી. તો અહીંયા સાઈડમાં ગુણાકાર કરી લઈએ. અઠ્યાવીસો પચીસ ગુણ્યા એકત્રીસ. તો પહેલાં શું લખીશું? એકમ દશકની શૂન્ય મૂકી દઈશું, દશક સ્થાન છે એટલે. તો ત્રણ પંચા પંદર, પંદરનો પાંચડો વધ્યા એક, ત્રણ દુ છ, છ ને એક સાત, પછી આઠ તરીસ ચોવીસ, ચોવીસનો ચોગડો વધ્યા બે, ત્રણ દુ છ ને બે આઠ. હવે પાંચ એકા પાંચ, એક દુ દુ, એક અઠા આઠ ને એક દુ દુ. આ બંને શું કરીશું? સરવાળો. જીરો વત્તા પાંચ એટલે પાંચ, પાંચની બે સાત, સાત ને આઠ પંદરનો પોચડો વધી આવી એક, ચાર ને બે છ ને એક સાત ને આઠ એમના એમ. કેટલો જવાબ આવ્યો? સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર. તો અહીંયા લખીશું સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર સ્ક્રૂ બને. સ્ક્રૂ કેટલા બનશે? સ્ક્રૂ સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર. તો અહીંયા લખીશું, અહીં જાન્યુઆરી મહિનામાં કુલ સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર સ્ક્રૂ બને છે.